શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે સોળ જુલાઈનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ગુરુ આજ્ઞા પાલન સિવાય બીજું કર્તવ્ય નહીં. પરમાત્મા પાસે જવાના અનેક માર્ગો છે. આપણા ગુરુએ જે રાજમાર્ગ બતાવ્યો તે જ માર્ગે આપણે જઈએ. અધવચ્ચેથી જ બીજો કોઈ માર્ગ પકડ્યો તો ધ્યેય કદી જ ગાંઠી શકીશું નહીં. એક ડૉક્ટરની દવા છોડીને બીજાની લીધી એટલે પહેલાં ડૉક્ટરની જવાબદારી પૂરી થઈ. છતાં પણ હું મારા માણસને છોડતો નથી એ વાત અલગ છે. જે દિવસે તમને અનુગ્રહ આપીને મેં મારા કહ્યા તે દિવસે જ બધી સાંસારિક અને પારમાર્થિક જવાબદારી ગુરુને સોંપી દઈને તમે મોકળા થઈ ગયા. ગુરુ આજ્ઞા પાલન સિવાય બીજું કંઈ કર્તવ્ય જ તમારે કરવાનું રહ્યું નહીં. પણ તમને ક્યાં એવું લાગે છે? ઝેર દાળમાં નાખ્યું કે શાકમાં નાખ્યું, બંને ત્યાજ્ય જ. તે પ્રમાણે અભિમાન વ્યવહારમાં આવ્યું કે પરમાર્થના સાધનમાં આવ્યું, બંને ત્યાજ્ય જ. હું કોણ એ પ્રથમ જાણવું જોઈએ. પરમાત્મા કોણ તે પછી આપોઆપ જ સમજાય છે. બંનેનું સ્વરૂપ એક જ છે, એટલે કે બંને એક જ છે.
પરમાત્મા નિર્ગુણ છે અને એ જાણવા માટે આપણે પણ નિર્ગુણ થવું જોઈએ. એટલે કે આપણે દેહબુદ્ધિ છોડવી જોઈએ. કોઈ પણ વસ્તુને જાણવા માટે આપણે એ વસ્તુની સાથે તદાકાર થવું પડે છે. તેના વિના તેને જાણવાનું બની શકતું જ નથી. તો પરમાત્માને જાણવા માટે આપણે પણ પરમાત્મા સ્વરૂપ નહીં બનવું પડે કે? એને જ સાધુ થઈએ તો સાધુ ઓળખાય કે શિવ બનીને શિવનું પૂજન થાય એમ કહેવાય છે. હવે કોઈ પણ વસ્તુનો આકાર આપણને પ્રાપ્ત થાય એ માટે આપણી પાસે એના જેવા લક્ષણો જોઈએ. એ લક્ષણ તે વસ્તુના આઘાતથી પ્રત્યાઘાત રૂપે ઉદ્ભવે છે અને પછી તે વસ્તુનું જ્ઞાન થાય છે. એટલે પરમાત્મા વિરોધી એવા સર્વ લક્ષણોનો ત્યાગ કરીને આપણું અંતઃકરણ પોષક સંસ્કારોથી યુક્ત કરવું જોઈએ. આપણે જો સાધન કરીને નિષ્પાપ બની શકીએ તો આપણે જગતમાં પાપ દેખાય એ શક્ય જ નથી. દેવના ગુણ અને રૂપના રૂપથી તેમના ગુણ અને રૂપ મળે, પણ તેમના નામથી તો તે જેવા હોય તેવા સંપૂર્ણપણે મળી જાય છે. એટલે નામ એ સાધન શ્રેષ્ઠ છે. આપણે ભગવાનના નામમાં રહેવું જોઈએ. એમાં જ જીવનનું સર્વ સુખ સમાયેલું છે. એથી બીજું મેળવવાનું શું છે? મેં સુખની શોધ કરી અને મને તે મળી આવ્યું, એટલે હું તે માટેનો નિશ્ચિત માર્ગ તમને કહીશ. તે માર્ગ એટલે કે ભગવાનનું અનુસંધાન. હું અત્યંત સમાધાની છું એમ તમે પણ સમાધાની બનો. જે મેં શરૂઆતમાં કહ્યું તે જ હું છેવટે કહું છું. તમે ગમે તેવા હો, પણ ભગવાનના નામને છોડશો નહીં. આપણામાંથી લેવાય એટલું આપણાથી લેવાય એટલું વધારે નામ લઈએ. ન લેવાય ત્યારે મદદ કરનાર રામ છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.